આપનો પરિચય અને શું આખી ઘટના બની છે?
અમારો ભાઈ છે, કાકાનો છોકરો છે. એ કાકાના છોકરાનું અહીંયા મકાન આવેલું છે છાંટીયાવાડ લીમડી આગળ. નીચે મહાદેવ સ્ટીલ કરીને દુકાન છે, ઉપર રેસિડેન્ટ છે. એ મકાન અમે બે હજાર એકવીસ બાવીસમાં નવું બનાવેલું છે અને બાજુમાં મહેશભાઈ એલઆઈસીની ઓફિસ આવેલી છે. એ મહેશભાઈ એલઆઈસી વાળા ઓફિસ ને એનું જૂનું મકાન હતું જોડે, એનું ખોદકામ ચાલુ કર્યું, તોડીને નવું બનાવવાનું ચાલુ કર્યું હતું. એ બે મહિના પહેલાં એમણે ચાલુ કર્યું હતું અને મહિનો ભરી એમનું કામ ચાલ્યું. પછી એમણે પહેલાં હાથથી તોડ્યું ને પછી જેસીબીથી તોડ્યું. જેસીબી તોડવાને કારણે અમારે મકાનમાં જે નીચેની જે માટીથી હલી ગઈ અને આખું વાઇબ્રેટ માર્યું, એને લીધે મારું આખું મકાન નમી ગયું છે. અને અત્યારે અમને ફાયર બ્રિગેડવાળા મકાન ઉતારવાનું કહીને ગયા છે. મ્યુનિસિપાલિટીથી અમને નોટિસ બી મળી ગઈ છે. એ નોટિસને આધારે અમે મકાન તોડીએ છીએ. કશું કોઈને જાણ થઈ નથી, પણ મારું મકાન આખું એમને લીધે તૂટી ગયું છે. અને પાછળ જે બે મકાન આવેલા છે, બંસીભાઈ પારેખનું અને નયનભાઈ ડાયાભાઈ પટેલનું, એમને મકાન બી નુકસાન થયું છે. એમનો બી આગળનો ભાગ નમી ગયો છે.
આ આખું તમારું મકાન નમવાનું મૂળ કારણ શું?
મૂળ કારણ બાજુમાં એમણે એક જેસીબીથી લાવ્યું હતું. જેસીબીની વાઇબ્રેટને કારણ અને જે ખાડા ખોદ્યા છે એ પંદર દિવસ સુધી એમણે ભર્યા બી નથી અને જસ્ટ અમારા મકાનને અડીને એને બોર બનાવ્યો છે. બોર બનાવવાને લીધે આખી નમ નીચેની જે જમીન હતી એ ધસી ગઈ છે અને આખું મકાન એને લીધે નમી ગયું.
તમે હવે આગળ શું કાર્યવાહી કરશો?
અમે ત્યાં સિવિલ કોર્ટમાં દાવો એમના ઉપર દાખલ કર્યો છે અને આગળની કાર્યવાહી જે થશે એ કરીશું.